આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાને રાખી અમારા ડીજી સાહેબ મહેરબાન વિકાસ રાય સાહેબ, ડૉક્ટર કેલેન રાય સાહેબ, in charge I G madam Parikshit Rathod મેડમની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે અઢી વાગે પૂરી અમદાવાદ ટ્રેન આવે છે. આ ટ્રેન જ્યારે વડોદરા સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારી પાસે જે ડોગ સ્ક્વોડના સ્ટાફ હતા એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે પંદર કિલો પંદર કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી, જે બિહારથી જે ટ્રેન આવે છે દોંડ ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે નજીકની જગ્યા હોય એના પાસે એક માણસ દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે બાર કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યાં મૂકી, ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ છે, આમાં અહીંયા સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી તપાસ ચાલુ છે.
ખાસ કરીને વાત કરીએ ડોગની તો શું ક્ષમતાઓ છે અને કયા પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે?
જે જર્મન શેપર્ડ નસ્લના ડોગ હોય છે અને આ ફાસ્ટર નામ એમને આપેલું છે, એને વિશેષ ટ્રેનિંગ આપવામાં આવેલી છે અમે કમાન્ડો તાલીમ કેન્દ્ર ખાતે, જેથી આ ડોગ બહુ દૂરીથી કોઈપણ પ્રકારનો N D P S અથવા કોન્ટ્રાબેન્ડ જે રાખવામાં આવેલો હોય ટિફિનમાં અથવા બેગોમાં, તો એને તરત જ આઈડેન્ટિફાઈ કરી લે અને જે બેગ હોય એને ઝડપી પાડે છે આ પોતાના જબડાઓથી.
સર, આ ડોગ જે છે એના હેન્ડલરનું નામ શું છે અને અગાઉ આ ડોગ દ્વારા કોઈ ડિટેક્શનની કામગીરી કરવામાં આવી છે?
અગાઉમાં પણ આ ડોગ દ્વારા ઘણી બધી કામગીરી પણ કરવામાં આવેલી હતી.
સર, જે આરોપી પકડાયો છે, શું તપાસમાં અત્યાર સુધી શું બહાર આવ્યું છે?
જે આરોપી મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે અને ત્યાં મજૂરી કામ કરે છે અને અત્યારે બધું પૂછપરછ ચાલુ છે કે અહીંયા જે સુરતમાં એ લાયા હતા એ કોણે આપવાના હતા અને કોણે કહેવાથી અહીંયા મૂકવામાં આવેલો હતો.
વડોદરામાં જે ડિટેક્શન થયું ક્યારે થયું અને સુરતનું ક્યારે?
વડોદરામાં જે થયું છે તે સવારે અઢી વાગ્યાના આશરે થયું હતું અને જે સુરતમાં થયું છે આ પણ સવારે સાડા આઠથી નવના વચ્ચે થયું હતું.
સર, આ ટ્રેનમાં આ પ્રકારે અ, પદાર્થ આવે છે એની બાતમી મળે છે કે પછી રૂટીન ચેકઅપની અંદર સ્નીફર ડોગ દ્વારા ડિટેક્શન કરવામાં આવે?
બંને દ્વારા કરવામાં આવે છે. જ્યારે અમે લોકોએ સ્પેશિયલી જે વિશેષ ટ્રેનો આઈડેન્ટિફાઈડ હોય છે, જે બહારના રાજ્યોથી અથવા જે ગુજરાત રાજ્યોમાં જે આઈડેન્ટિફાઈડ ટ્રેનો છે, આ ટ્રેનોમાં જ્યાં જ્યારે અમુક અમે લોકો ચેકિંગ પણ કરતા હોઈએ છીએ વિશેષ ટ્રેનોમાં, અને અમારી પાસે બાતમી પણ હોય, અમારી જે ટ્રેન પેટ્રોલિંગ પણ હોય, તો આમાં બધું જ્યારે અમે બહુ સઘન ચેકિંગ કરતા હોઈએ છીએ અને લોકેશન આઈડેન્ટિફાઈ હોય છે, ત્યારે અમે લોકો એવા કેસ કરતા હોઈએ છીએ.
આવે?
ये मैं आपको प्रेस नोट और ये सब भेजता हूँ।
થઈ ગયું.